વાલા ભક્તજનો, આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ભગવાન સ્વામિનારાયણના સ્થાને બેઠા છે. શું એમની દિવ્યતા, શું એમની ભવ્યતા! કારણ કે ભગવાન સ્વામિનારાયણ જ્યારે પોતાના અણમોલ વચનો સંતો હરિભક્તોને પીરસતા ને, ત્યારે એક તાન થઈને સંતો હરિભક્તો સાંભળતા કે આપણા મોક્ષની વાત છે, આપણા કલ્યાણની વાત છે. એમ આજે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, નોગેન્દ્ર પ્રસાદજી મહારાજ જ્યારે સભાની અંદર બોલતા હોય ને, ત્યારે એમ લાગે કે એક એક શબ્દ કરોડ કરોડ રૂપિયાના મોતી કરતા પણ કિંમતી છે. કારણ આ મોક્ષની વાત છે. એક ખોટો પિન નાખીએ આપણે મોબાઈલમાં તો જો લોક ન ખુલતો હોય, એક ખોટો પિન હોય પાસવર્ડ, તો જો મોબાઈલનો લોક ન ખુલે, તો આપણે ભગવાન સ્વામિનારાયણે કરેલી આજ્ઞા અને એમના સ્થાને બેઠેલા આચાર્ય મહારાજ શ્રી એમના સત્ય વચનો જો આપણે નહીં માનીએ તો આપણું કલ્યાણ થાય નહીં થાય. આ હકીકત છે. તે દાડે પણ સત્ય હતું, આજે સત્ય છે અને આવતીકાલે પણ રહે. માટે વાલા ભક્તો, જીવનની અંદર સત્યને સ્વીકારવાનું. લાલજી મહારાજ મુંબઈ સત્સંગમાં જાય સભામાં, સુરત સત્સંગ સભામાં આવે, ભાવનગર સત્સંગ સભામાં પધારે, વડોદરા સત્સંગ સભામાં પધારે, અંકલેશ્વર સત્સંગ સભામાં પધારે. કેટલું રાત્રિ દિવસ ટ્રાવેલિંગ કરી અને હરિભક્તોને સુખ આપે, સંતો સાથે રહે અને લાલજી મહારાજ જોડે અવિરત પ્રયાસ કરે કે કેમે કરીને આ જીવાત્માનું કલ્યાણ થાય, સત્યનો માર્ગ પ્રસ્થાપિત થાય. ભલા ભક્તજનો, આ વાત છે. આ કોઈ નાની સૂની વાત નથી. છેક ભગવાન સુધી પહોંચાડવાની મહારાજશ્રી આપણને વાતો કરે છે, તો એ વાતોને આપણે અક્ષર જ જીવનમાં ઉતારશું. ભગવાન સ્વામિનારાયણ આવા અલૌકિક અને દિવ્ય વાતાવરણની અંદર આપણે જ્યારે ભગવાનની ભક્તિ કરવા માંડીએ, ભગવાનની ભજન કરવા માંડીએ, ત્યારે આનંદ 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 આનંદના ફુવારા છૂટે. કારણ કે સત્ય વસ્તુ મળી છે. સત્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ મળ્યા છે. ભાવિ આચાર્ય 108 લાલજી મહારાજ શ્રી નોગેન્દ્ર પ્રસાદજી મહારાજ મળ્યા છે. વાલા ભક્તજનો, હવે આપણે શું ઘટે? કાંઈ નહીં.